તો અમરેલી જિલ્લામાં મોટાભાગે કપાસ અને મગફળીનું વાવેતર કરવામાં આવે છે, પરંતુ છેલ્લા 2-3 વર્ષથી ડુંગળીના સારા ભાવ મળતા ખેડૂતો હવે ડુંગળીનું વાવેતર તરફ વળ્યા છે. આ વર્ષે પણ સારા ભાવ મળવાની આશાએ ખેડૂતોએ ડુંગળીનું વાવેતર કર્યું હતું, પરંતુ ડુંગળીમાં સુકારો અને બાફિયા નામનો રોગ આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ચોમાસામાં ભેજનું પ્રમાણ અને વહેલી સવારે પડતા ઝાકળને કારણે ડુંગળીમાં સુકારો અને બાફેલા નામનો રોગ આવ્યો છે.
40 વીઘાનું કુલ ખેતર છે, એમાં 5 વીઘાની ડુંગળી વાવી છે. પણ એમાં બાફીઓ કે હુકારો એવું પાંદડા હુકાય છે. એમાં અમને એવું લાગે કે ડુંગળીમાં સારું મળશે ભાવની હિસાબે, પણ અત્યારે 2 મહિનાની ડુંગળી ચી છે, 2-2.5 ફૂટની ડુંગળી ઉપર જોઈ જાય તો અત્યારે નથી કાંઈ મેળ આવે એમ. અમારી મહેનત પાણીમાં જવાની છે.
30 વીઘાનો નંબર છે, એમાં 7 વીઘાની ડુંગળી વાવી છે, એમાં બાફીઓ ને હુકારો આવ્યો છે. અમે બસાવ કર્યો છે ખાતર ને દવાનો, એમાં કાંઈ બસે એમ ડુંગળી નથી અમારી.
કેટલો ખર્ચો આમાં?
ખર્ચો આમાં લાટ સડી ગયો છે.
હા, કાંઈ મળશે?
ભોમાં બેસતી જાય છે.